Dang જિલ્લાના આહવા તાલુકાના મોહપાડા ગામે પંદર ફૂટનો એક ખાડો બતાવી એ ખાડાને કુવા તરીકે દર્શાવી અને ઇજારાદાર અને અધિકારીઓની મિલીભગતથી આજે ખેડૂતને મળતો લાભ એ લાભ પોતાના ગજવે ઘાલી દીધો હોય તેવી ઘટના સામે આવી છે. શું છે સમગ્ર ઘટના, તેની વિગતે વાત કરીએ આ અહેવાલમાં. ડાંગ જિલ્લાના આહવા તાલુકા પંચાયતના ગામમાં પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હર ખેત કો પાણી ગ્રાઉન્ડ વોટર કુવા અંતર્ગત ખેડૂતોને સિંચાઈ માટે કુવા બનાવવા માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાની યોજનાઓ ચાલી રહી છે. આ યોજનાનું અમલીકરણ ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું છે અને આ કામનું એક્ઝિક્યુશન કાર્યપાલક એન્જિનિયર યુનિટ બે ઉકાઈ દ્વારા કરેલ છે. જ્યાં લાભાર્થી તરીકે બુધિયાભાઈ પવારના ખેતરમાં આ કૂવો વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ખોદવામાં આવ્યો હતો અને કામ પૂર્ણ કરી બતાવવામાં આવ્યું હતું, પરંતુ હકીકતમાં માત્ર પંદર ફૂટ જ ખોદકામ કરી કરવામાં આવ્યું છે અને આજ દી સુધી કૂવામાં એક પણ પાણીનું ટીપું નથી, જેના કારણે લાભાર્થી સહિત વિસ્તારના અન્ય આદિવાસી ખેડૂતો સિંચાઈ કરી શકતા નથી.
નામ? જી, દેવદાસભાઈ, આજે તમારી પાસે કૂવો છે જમીનમાં, એ ક્યારે ખોદી ગયા હતા? ક્યારે ખોદ્યો હતો આ કૂવો? જી, આમાં પાણી બરાબર. કેટલો
સરકારના વિકાસના દાવાની સામે આ સ્થિતિ સ્પષ્ટ સવાલો ઊભા કરે છે કે ગામમાં એવા પણ બીજા ઘણા કુવા છે કે જ્યાં ઊંડાણપૂર્વક ખોદવામાં આવ્યા છે અને ત્યાં પાણી પણ મળે છે.
તો એમણે પછી કંઈ કીધું નહીં? બરાબર છે. પાણી કરવા માટે
કોઈ એક ખેડૂત સાથે આવો અન્યાય કેમ કરવામાં આવે?
શું રાખવું
કામ પૂર્ણ બતાવી રૂપિયાના બિલો બતાવી ભ્રષ્ટાચાર તો નથી કરવામાં આવ્યો ને, તે પણ સવાલો ઉઠી રહ્યા છે.
જોઈએ?
બોર્ડ પર દર્શાવેલી વિગતો અને જમીન પરની વાસ્તવિકતાની કામગીરીમાં ઘણો વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. જોવું રહ્યું સરકાર ક્યારે હવે આ લાભાર્થીને ન્યાય આપે એ તો આવનાર સમયમાં જ ખબર પડશે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar news સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.